સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થા ટ્રસ્ટ ભરૂચ દ્વારા આજરોજ ગુદિયા ગામની ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત કરતી કન્યાઓને સૂકો મેવો અને અન્ય ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. અષાઢ મહિનાના પ્રારંભ પછી સૌપ્રથમ અષાઢ મહિનાના સુદ અગિયારસથી નાની બાળાઓ માટે ગૌરી વ્રતના પ્રારંભ થતાં મોટી કન્યાઓ માટે જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થાય છે. આ વ્રત કન્યાઓ દ્વારા કરવામાં આવે છે. વ્રત દરમિયાન પાંચ દિવસ સુધી કન્યાઓ અનાજ અને મીઠું આરોગતા નથી. વહેલી સવારે ભગવાન શિવ પાર્વતીની પૂજા અર્ચના અને આરાધના કરે છે અને માનવ અને મનવાંછિત ફળની કામના કરે છે. વાલિયા તાલુકાના ગુદિયા ગામના વ્રત કરતી કન્યાઓને સાંસ્કૃતિક સમાજ સેવા સંસ્થા ટ્રસ્ટ ભરૂચ અને સમાજના સેવાભાવી બહેનો દ્વારા સૂકો મેવો, વેફર, કોપરના લાડુ, મીઠાઈઓ, ચોકલેટ, મહેંદીના કોન, લિપસ્ટિક, નેલ પોલિશ, નેકલેસ, કપડાં, પીનો, રબર વગેરે આપવામાં આવ્યું હતું. જ્યારે વિધવા બહેનોને સાડીઓ અને બાળકોને નાસ્તો, કપડાં, ચોકલેટ આપવામાં આવ્યા હતા. તેમજ જે બહેનોના લગ્ન થવાના હતા તેવી દીકરીઓને ચોલી, સાડીઓ સેટ તથા મેકઅપ કીટ આપવામાં આવી હતી. સંસ્કૃતિ ટ્રસ્ટના પ્રોજેક્ટ ચેરમેન ઉર્વીબેન ચુડાસમા દ્વારા આ સમગ્ર આયોજનમાં સહયોગ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સંસ્થાપક હેમાબેન પટેલ, પ્રમુખ ભાવનાબેન સાવલિયા, મીનાક્ષીબેન, નરગીસબેન, અરુણાબેન, પાયલબેન, રોશનીબેન, જયાબેન, વર્ષાબેન, શીતલબેન, સીમાબેન, સંગીતાબેન અને દક્ષાબેને હાજર રહી કન્યાઓનો ઉત્સાહ વધાર્યો હતો અને દાન આપનાર દાતાઓનો આભાર માન્યો હતો. શાળામાં આ અંગે જરૂરી વ્યવસ્થા કરવા માટે ગુદિયા સ્કૂલના આચાર્ય શ્રી ગજેન્દ્રસિંહ રાણા તેમજ સ્કૂલના શિક્ષક શ્રી ભારતીબેન, રોહિણીબેન, સંધ્યાબેન, લીલાબેન, હેતલબેન, સુનિલભાઈ, ભીમસિંહભાઈ, વીરસિંહભાઈ અને વિપિનભાઈ તેમજ ગુદિયા ગામના સેવાભાવી શ્રી રાજેશભાઈ વસાવાએ જરૂરી સહયોગ કર્યો હતો.